નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતના હવામાનમાં જાણકાર અંબાલાલ પટેલે ડિસેમ્બરના અંતમાં અને જાન્યુઆરી બે હજાર ચોવીસની શરૂઆતમાં ગુજરાતમાં વાતાવરણ કેવું રહેશે તેવી આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે ગુજરાતમાં પચીસ ડિસેમ્બરથી વધારે ઠંડી પડશે, સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બરે વાદળછાયું વાતાવરણ રહેશે અને ઓગણત્રીસ ડિસેમ્બરે ઠંડીનો વધારે ચમકારો જોવા મળી શકે છે. તેમણે કહ્યું છે કે ગુજરાતમાં અત્યારે એશિયાના ઠંડા પવનોને કારણે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. એકથી પાંચ જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેને લઈ અગિયાર જાન્યુઆરી સુધીમાં આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે કમોસમી વરસાદ પડી શકે છે. આ વખતે અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં ભેજને કારણે વાદળો બનતા રહ્યા છે અને વાદળો મધ્યમ અને ઊંચા લેવલે હોવાના કારણે વરસાદ ન પડ્યો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ફરી એક વખત કમોસમી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર બે હજાર ચોવીસની શરૂઆત થતાં જ ગુજરાતમાં માવઠું પડશે. એકથી પાંચ જાન્યુઆરી સુધીમાં રાજ્યમાં વરસાદ વરસી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારમાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. કમોસમી વરસાદને કારણે રાજ્યમાં ખેડૂતો પરેશાન છે. આ વરસાદથી પાકને ખૂબ જ મોટા પાયે નુકસાન થયું છે. નવા વર્ષની શરૂઆતની સાથે જ બે હજાર ચોવીસની શરૂઆતમાં જ વરસાદની આગાહીને લઈને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. અંબાલાલે કહ્યું કે એકથી પાંચ જાન્યુઆરી સુધીમાં રાજ્યના પૂર્વ અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદ વરસશે, બાદમાં વાતાવરણમાં પલટો આવશે અને ઉત્તરાયણના વાદળછાયું વાતાવરણ રહેશે. વધુમાં આગાહી કરતા જણાવ્યું હતું કે ઓગણત્રીસ ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડી પડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે કે છ જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવશે. આ સમયે અરબ સાગર અને પશ્ચિમ બંગાળમાં અસર રહેશે. વધુમાં કહ્યું કે જેના કારણે ઉત્તરાયણમાં ગુજરાતમાં વાદળવાયું વાતાવરણ રહી શકે છે. ઓગણત્રીસ ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડીની શક્યતા પણ સેવાઈ રહી છે. ગુજરાતના ઉત્તરીય ભાગમાં તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો અનુભવાશે તેમ પણ આગાહી કરી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.